થરાદ ખાતે સ્નેહમિલન સમારોહમાં શંકર ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. વાવ થરાદ જિલ્લાના મલુપુર ખાતે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી હાજર રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં કહ્યું કે પ્રજાના વિકાસ માટે કોઈ આડા ન થતા, નહીં તો મારે બોલવું પડશે. આ કાર્યક્રમ દરમિયાન શંકર ચૌધરીએ કહ્યું હતું કે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફો પડે છે. આ ધરતી પર બાવળિયા નહોતા, બાવળિયા આવવાનું કોણે કર્યું? બહારથી બાવળિયા કોણ લાવ્યું? અમારા ખેડૂતોને તમે ચોર માનો છો? બાવળિયા ઉગ્યા હોય અને દાડમ સમજીને લઈ લેશે. વધુમાં શંકર ચૌધરીએ કહ્યું કે મને મારા ખેડૂતોની પ્રાથમિકતા પર ભરોસો છે, મને મારા ખેડૂતોની મહેનત પર ભરોસો છે. તેમણે કટાક્ષ કરતા ઉમેર્યું કે કેટલાક ક્યાં શું ખામી છે તે દિવસભર શોધતા રહ્યા, થાય તો સારું કરો, ખોટી ટિપ્પણીઓને ન કરવા પણ અપીલ કરી હતી. આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, ગામના લોકો હાજર રહ્યા હતા.
પહોંચવાની વ્યવસ્થા થશે. હવે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફો પડે છે. કોઈ કહીને એમ કહે છે કે આ દાડમના પૈસા નથી આવડવાના, બાવળિયાના ગણાઈ લેશે. એટલે આ બાવળિયા કોણે વાયા બાપા, બાવળિયા કોણ લાયું, એ તો કોક પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા, બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું, બધું ખુલીને મત કેવડાવો, અમારી બધી મર્યાદા છે. અને અમારા ખેડૂતોને એવા ચોર માનો છો તમે કે જે બાવળિયા ઉગ્યા હોય ને એના બદલે દાડમ સમજીને લઈ લેશે? પણ જેના શરીરની અંદર જ આખે આખો પીડીઓ વાગતો હોય તો એને તો બધું પીળું જ દેખાય ને. મને મારા ખેડૂતોની પ્રમાણિકતા ઉપર ભરોસો છે, મને મારા ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે. અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે. એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કઈ બાર મહિનામાં ના એમ ઉગે તૈયાર થઈને એને દાડમ આવવા મળે, એ તો બબે ચાર વર્ષથી હોય ત્યારે થાય, અને આવેલા હોય તો બાર મહિના પછી ઊભો રહે. પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કાંઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો, નહીંતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કંઈ લાભ મળતો હોય ને એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતાં અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે નડવાનું ના કરો.
સારું ન થાય તો કંઈ વાંધો નહીં, હવારથી હાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે મદદ કરતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ ગયું હોય, રંધાઈ ના આપ્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હા સુધી આખો દાડો ફરે, અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવો એમ. અને આખો દાડો હવારથી હાથ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત મથામણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમ ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે કહે છે કે સો ટકા ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય ત્યાં આગળ સો ટકા કોઈ મદદ ન કરી શકે, ગમે એમ કરે તો હોય. પરંતુ બધા આફત આવી હોય ત્યારે બધા પડકે ઉભા રહીને.